મિત્રો, સ્વાગત છે અમારા એક નવા બ્લોગ વિડીયોમાં. આજે આજે આપણે આવી ગયા છીએ ઘાટલોડિયા ગામને, ગાયત્રીનું ગામ છે. તો દિશુ ક્યાં બેઠો છે? દિશુ ક્યાં આવ્યો? હા, દાંત કાઢે. તો મિત્રો, કેમ છો? આપણે અમદાવાદ ઘાટલોડિયા આવી ગયા છીએ અને આપ જોઈ શકો છો, આ છે અમદાવાદ ઘાટલોડિયા. કેવો નજારો છે જોરદાર. તો ખરા બપોર થયો ટાઈમ, તો આપણે આગળ તો એક બ્લોગ ઉતારવા આવી ગયા ઢાબા ઉપર. તો મિત્રો, અહીંયા ઉત્તરાયણ જોરદાર થાય છે ને આપણે તો આ વખતે આ નહોતા, પણ ગઈ સાલ આવેલા હતા તો જોરદાર ઉત્તરાયણ અહીંયા મોજ પડી ગઈ હતી અને આ વખતે ગામડાની પણ મોજ આવી ગઈ હતી જોરદાર. આપણે ત્યાં પણ મોજ આવી ગઈ છે અને જોરદાર પતંગો પણ અહીંયા ચડે છે. તો બપોર થઈ જાય, દિવસો તો તૈયાર કરી નાખ્યો. તું ક્યાં થવાનું તૈયાર થઈ જાય ને તૈયાર?
થવું થોડીક વારમાં.
તો બપોર થોડીક વાર થોડીક વાર કઈ દિવસ પૂરો ના કરી દેજે.
શું
જો હવે પછી ટ્રાફિક નડી જશે.
જઈએ?
તો હવે ઘરે જઈને હજુ બહાર જવાનું,
બહાર ક્યાં જવાનું?
ઉઠા જવાનું, એટલે તું ઉતાર રાખી તો
ઓકે.
ઓકે વારી. તો હવે જઈએ છીએ ઘરે. ચાલો હવે નીકળીએ ઘરે. તો તૈયાર થઈ ગયા છીએ અને આપણે નીકળીએ કરતા. તો બ્લોગ વિડીયો બને રહેજો.
તો મિત્રો, આ જો સામને આવે તે પેલોડીયા મોલ છે અને મોટા મોટો અમદાવાદનો મોલ પેલોડીયા મોલ, એ બ્રિજના નીચે આવેલો છે થલતેજ.
ઇસ્કોનના ગોઠિયા ખાવા શું?
ના.
તો અહીંયા બાજુ કરી દઈએ ખાવા હોય તો
ના.
જોરદાર ગોઠિયા બોલ. હા, પીઝા ખાવાય?
મજા.
પીઝા ખાવા આગળ જગ જઈએ રેસ્ટોરન્ટ. તો હાલ આપણે નર્મદા કેનાલ ઉપર રિક્ષા અહીંયા ગામમાં પહોંચવા આવ્યા હતા અને બંધ પડી જાય છે. ભાઈબંધને ફોન કર્યો, ભાઈબંધ કે દસ પંદર મિનિટમાં આવી જવું. તો આ એમ તૈયારી છે. બંધ પડી, ભાઈબંધને ફોન કરી, કોલે આવી રહ્યો છે ઘમાઘમ. મિત્રો આવી જશે.
તો આપણે રિક્ષા અહીંયા પ્લગ શોર્ટ થઈ ગયો અને ભાઈબંધને ફોન કર્યો, રિક્ષામાં આવવા તૈયારી. મિત્રો, વાત કરીએ રિક્ષાની પણ આવડત આવી ગઈ, ઘણા વર્ષ થઈ ગયા તો એ હેડે છે, સારું કહેવાય. તો આપણે વ્યવહાર કરીએ છીએ, બંધ થાય કોક બે ત્રણ મહિને બંધ થઈ જાય તો થઈ જાય એવું છે. અને અત્યારે ગામ બહુ નજીક નથી, એક કિલોમીટર બાકી છે ખાલી. કોઈ બી ભાઈબંધને એક ફોન કરીએ, ભાઈબંધ છે આવી જશે. ફોન કરે આ એમ તૈયારી જ છે.
તો તું ચો આવો?
ચાલો મારો ભાઈ, કેવું ચાલે?
મજા. પણ બકા, મારે વાહલા જવાનું હોય.
હા, જો
વાહલા ઘડીક રહીને જઈએ.
જો પલક લઈને આવી ગયા ફોન બે
ઘડીક રહીને જઈએ તને જવું.
જીગરી યાર. હવે આપણે આવી ગયા છીએ, રિક્ષા પણ ઘરે આવી ગઈ ને અમે પણ ઘરે આવી ગયા છીએ. ભાઈબંધ આવ્યો હતો અને રિક્ષા ચાલુ કરીને અમે તમે ઘરે લઈને આવ્યા છીએ. જોઈ શકો છો, આપણે ઘરે આવી પહોંચ્યા છીએ અને સાંજનો પણ ટાઈમ થઈ ગયો. અને બ્લોગ વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા નવા બ્લોગ જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, મળીએ ફરી નવા બ્લોગ વિડીયોમાં. તો જોઈ શું શું બાય કહી દે એને મારી જોડે આવવું હોત તો બાય. ફરી મળીએ નવા બ્લોગ વિડીયોમાં. જો બાય ક્યાં <laughs> બાય ક્યાં છે, તો ફરી મળીએ નવા બ્લોગ વિડીયો.